નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ડિપોઝિટરી સર્વિસ પ્રોવાઈડર કરતી કંપનીના શેર વિશે વાત કરવાના છે, જેમાં રોકાણકારોને બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. તો આ કઈ કંપની છે અને બોનસ શેરનો રેશિયો કેટલો છે, આની રેકોર્ડ ડેટ કઈ રાખી છે કંપનીએ, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે સેન્ટ્રલ ડિપોઝિટરી સર્વિસે બોનસ શેર માટેની રેકોર્ડ ડેટ જાહેર કરી દીધી છે. બોર્ડે બોનસ ઇસ્યુ માટે 24 ઓગસ્ટ 2024 ને રેકોર્ડ ડેટ નક્કી કરી છે. ડિપોઝિટરી સર્વિસ પ્રોવાઈડરે જુલાઈમાં પ્રત્યેક શેર ઉપર એકના બદલે એક બોનસ શેર આપવાની જાહેરાત કરી હતી. આ પહેલી વાર છે જ્યારે કંપનીએ તેના શેરધારકોને બોનસ શેર આપવા જઈ રહી છે. એટલે કે કંપની છે CDSL ની અને કંપનીએ જુલાઈમાં એક શેર ઉપર એક બોનસ શેર આપવાની જાહેરાત કરી હતી. 24 ઓગસ્ટને 2024 રેકોર્ડ ડેટ નક્કી કરવામાં આવી છે આ બોનસ શેરની. કંપનીએ તેના ફ્રી રિઝર્વનો લાભ ઉઠાવવા પ્રતિ શેર આવક અને પેડઅપ ઇક્વિટી કેપિટલ વધારવાની સાથે રિઝર્વ ઓછું કરવા માટે બોનસ શેર આપે છે. શેરધારકોને આ શેર કોઈ પણ વધારાના ખર્ચ વિના આપવામાં આવે છે, એટલા માટે તેને ફ્રી શેર કહેવામાં આવે છે. પછી કંપનીના ક્વાર્ટરલી પરિણામ વિશે વાત કરીએ તો ગયા નાણાકીય વર્ષના ચોથા ક્વાર્ટરમાં કંપનીના નફામાં 52%નો વધારો જોવા મળ્યો હતો. માર્ચ ક્વાર્ટરમાં કન્સોલિડેટેડ નફો બમણો થઈને 129 કરોડ રૂપિયા થયો છે, જ્યારે ક્વાર્ટર માટે કુલ આવક ગયા વર્ષથી 86% વધી 267 કરોડ રૂપિયા થઈ ગઈ છે. પૂરા વર્ષ માટે કુલ આવકમાં વાર્ષિક દરે 46%નો વધારો જોવા મળ્યો છે આપણને. પછી શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો CDSL ના શેર શુક્રવારે 4.60%ની તેજી સાથે 2566 રૂપિયા ને 15 પૈસા ઉપર બંધ થયા. ગયા એક વર્ષમાં કંપનીના શેરમાં 113.89%નો વધારો જોવા મળ્યો છે. શેરની 52 વીક હાઈ 2594 રૂપિયા ને 85 પૈસાની છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે CDSL કંપનીના શેર વિશે, જેમાં કંપનીએ એક શેર ઉપર એક બોનસ શેર આપવાની જાહેરાત કરી છે અને આની રેકોર્ડ ડેટ 24 ઓગસ્ટ 2024 ની નક્કી કરવામાં આવી છે. તો જો તમારે આ કંપનીમાં એક શેર ફ્રીમાં લેવો હોય તો 24 ઓગસ્ટ પહેલા તમારે આમાં રોકાણ કરવું પડે અને જો તમારા જોડે કંપનીના શેર પહેલેથી જ હોય તો 24 ઓગસ્ટ સુધી તમારે આ શેરમાં રોકાણ કરી રાખવું પડે, તો તમને બોનસ શેરનો લાભ મળે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.